Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ જે ભાવિકની અસાઇનમેન્ટ આવી છે પ્રથમ પરીક્ષાનો, એનો વિભાગ બી જોઈશું. નીચે આપેલા ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે જણાવો. હવે તમે પહેલા ચેપ્ટરમાં શીખી ગયા છો, ગુણાકારના, સરવાળા, બાદબાકીના જે ગુણધર્મો છે એ શીખી ગયા છે. અહીંયા જોઈએ, માઇનસ ચાર છેદમાં પાંચ ગુણ્યા એક અને એક ગુણ્યા માઇનસ ચારના છેદમાં પાંચ. તો જો અહીંયા શું છે? કોનો ગુણધર્મ છે? ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા એક છે. જો એક વડે ગુણીએ તો જવાબ શું આવે? એ જ આવે છે. તો અહીંયા લખીએ, આ ગુણાકાર એ ગુણ્યા એક બરાબર એ પ્રકારનું એ પ્રકારનું સ્વરૂપ ધરાવે છે ધરાવે છે. તેથી એક એ ગુણાકાર વિશેનો ગુણાકાર વિશે તટસ્થ છે. કોઈ બી સંખ્યા હોય એને તમે એક વડે ગુણો તો તમને એની એ સંખ્યા ફરીથી મળે. એવી રીતે હવે બીજું કીધું છે, માઇનસ તેર છેદમાં સત્તર ગુણ્યા માઇનસ બે ભાગ્યા સાત બરાબર માઇનસ બે ગુણ્યા માઇનસ બે ભાગ્યા સાત અને ગુણ્યા માઇનસ તેર છેદમાં સત્તર. જો આમાં શું કર્યું છે? આ માઇનસ તેર ભાગ્યા સત્તર, અહીંયા માઇનસ તેર ભાગ્યા સત્તર, તો બરાબરની બીજી બાજુ આ પહેલાં લખ્યું છે તો આ બીજા લખ્યું છે. તો આપણે ક્રમનો ગુણધર્મ કહી શકીએ, ક્રમ બદલાયા છે. ગુણાકારમાં ક્રમ બદલાય તો એમાં કંઈ ફરક પડે નહીં. કેમ? જો આપણે ચાર તેરી કેટલા થાય? બાર થાય, અને ત્રણ આગળ લઈએ, ત્રણ ચોક બાર, તો જવાબમાં કંઈ ફરક પડે નહીં. એટલે આ કયો છે? ગુણાકાર વિશે ક્રમનો ગુણધર્મ છે. તો લખીએ અહીંયા, આ સમય સંખ્યા સમય સંખ્યા ઓ એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ પ્રકારે ગુણાકાર ધરાવે છે ધરાવે છે, જે ગુણાકાર માટેનો ક્રમનો ગુણધર્મ છે, જે ગુણાકાર માટેનો ક્રમનો ગુણધર્મ છે.
ક્રમ બદલાઈ જાય તો જવાબમાં કંઈ ફેર પડે નહીં, ગુણાકારમાં અને સરવાળા બંનેમાં. ચલો હવે જોઈએ ત્રીજું, માઇનસ ઓગણીસ છેદમાં ઓગણત્રીસ. આ સંખ્યા છે, એને ગુણ્યા ઓગણત્રીસ છેદમાં માઇનસ ઓગણીસ, તો વ્યસ્ત કરી દીધું છે. વ્યસ્ત સંખ્યા એટલે શું? એ સંખ્યાનો છેદ હોય અંશમાં લઈ જવો અને અંશ હોય એ છેદમાં લઈ જવો. તો આ અંશ હતો તો ક્યાં આવી ગયો? છેદમાં આવી ગયો. અને આ છેદ હતો તો ક્યાં જતો રહ્યો? અંશમાં. અને બરાબર એક. તો અહીંયા વ્યસ્ત સંખ્યાનો ઉપયોગ થયો છે. વ્યસ્ત ગુણાકાર માટેની વ્યસ્ત સંખ્યા, ગુણાકાર માટેની વ્યસ્ત સંખ્યા કઈ છે? એક. જો તમે જોશો ઓગણીસ ઓગણીસ કટ, ઓગણત્રીસ ઓગણત્રીસ કટ, એટલે શું બચશે? એક બચશે. એટલે આ એ ભાગ્યા બે ગુણ્યા બી ભાગ્યા એ બરાબર એક પ્રકારે ગુણાકાર દર્શાવે છે. તેથી અહીં ગુણાકાર માટેનો ગુણાકાર માટે વ્યસ્ત સંખ્યા એક છે. કઈ છે? વ્યસ્ત સંખ્યાનો ઉપયોગ થયો છે. ચલો હવે જોઈએ બીજો દાખલો. નીચે આપેલી બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું માપ શોધો. હવે બહિષ્કોણનું માપ શોધવાનું આવે ત્યારે તમને જે બાજુ આપેલી છે એને ત્રણસો સાહીઠ વડે, અહીંયા જો એન કેટલી આપેલી છે? નવ આપી છે. તો એને દરેક અંતઃખૂણાનું માપ અહીંયા શોધ, અંતઃખૂણાનું માપ શોધવાનું કીધું છે ને, બહિષ્કોણનું માપ એટલે અંતઃખૂણાનું માપ. ચલો દરેક બહિષ્કોણનું માપ માપ બરાબર ત્રણસો સાહીઠ અને કેટલી બાજુ આપેલી છે? નવ. હવે નવના ઘડિયામાં છત્રીસ ક્યારે આવે? જીરો આમ કરી દેવા, નવ ચોક છત્રીસ થાય. હા, નવ એકા નવ, નવ ચોક છત્રીસ અને આ જીરો, એટલે બહિષ્કોણનું માપ કેટલું આવશે? ચાલીસ અંશ આવશે. એવી રીતે તમને બીજી કઈ કીધી છે? પંદર બાજુ કીધી છે. તો અહીંયા અંતઃકોણના ખૂણાનું માપ આપણે શોધીએ. શું કીધું છે? ત્રણસો સાહીઠ, એન બરાબર કેટલા આપેલા છે? પંદર આપેલા છે. તો લઈએ એન બરાબર પંદર. તેથી લઈએ બહિષ્કોણનું માપ ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર, ભાગાકાર કરીએ ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર, પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, છ, પંદર ચોક સાઠ, એટલે કેટલો આવ્યો? ચોવીસ. એટલે આ કેટલો દરેક બહિષ્કોણનું માપ કેટલું આવશે? ચોવીસ આવશે. હવે નીચે ત્રીજું કીધું છે, લંબચોરસ એક બહિર્મુખ ચતુષ્કોણ છે. આ વિધાન સમજાવવાનું છે કે સમજાવો કે લંબચોરસ છે ને એ એક બહિર્મુખ ચતુષ્કોણ છે. ચલો તો લખ્યું લંબચોરસ આપણે ખબર છે આ બધા ખૂણા આવી રીતે લંબચોરસ હોય.
તો તેના બધા જ ખૂણાનું માપ એકસો એંસી કરતાં ઓછું હોય. કેમ? એકસો એંસી કરતાં ઓછું હોય તો જ થાય. એકસો એંસી કરતાં એનું બધા ખૂણાનું માપ, આ ચારે ચાર ખૂણા છે એનું માપ એકસો એંસી કરતાં ઓછું હોય. પછી શું કીધું? લંબચોરસના બંને વિકર્ણો, આ જે બંને વિકર્ણો બને, આ વિકર્ણો, એટલે લંબચોરસના બંને વિકર્ણો એકબીજાને મધ્ય બિંદુએ દુભાગે છે, એટલે અહીંયા એકબીજાને દુભાગે છે. આમ તે એક બહિર્મુખ ચતુષ્કોણ છે. પેલું લખવાનું, તેના બધા જ ખૂણાઓનું માપ એકસો એંસી અંશ કરતાં ઓછું હોય, લંબચોરસના બંને વિકર્ણો એકબીજાને દુભાગે દુભાગે છે, આમ તે એક બહિર્મુખ ચતુષ્કોણ છે. હવે જોઈએ દાખલા નંબર ચાર. શું કીધું છે? સંભાવના. સંભાવના ઇઝીમાં ઇઝી ચેપ્ટર છે. શું કીધું? સારી રીતે ચીપેલા બાવન પાનાની જોડમાં એક પાનું પસંદ કરતા તે પાનું લાલનું હોય. હવે આપણે ખબર છે બાવન પત્તા હોય છે, એમાં તેર લાલના, પછી બીજા તેર કાળીના, પછી તેર ચોકટના અને તેર ફૂલીના હોય છે. હોય છે ને? તેર એક તેર તેર, આવી રીતે તેર તેર પત્તા હોય છે. સરખી રીતે ચીપેલા બાવન પાનાની જોડમાં એક પાનું પસંદ કરતા તે પાનું લાલનું હોય. લાલ કીધું છે, લાલ રંગનું નથી કીધું. જો લાલ રંગનું કીધું હોય તો ચોક ચોકટ બી આવી જાય જોડે, પણ આપણે શું કીધું છે? લાલનું હોય. તો લાલના ટોટલ પત્તા કેટલા હોય? પહેલાં તો સંભાવનાનું સૂત્ર અહીં જોવાની, લાલના લાલ પાનાની સંખ્યા કેટલી થાય? તે. હવે સંભાવના, સંભાવના એટલે ઘટનાની ઉદ્ભવવાની, ઘટના ઉદ્ભવવાની શક્યતા, ઘટનાની ઉદ્ભવવાની શક્યતા અને છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ. હવે આપણે ખબર છે ઘટના ઉદ્ભવવાની સંભાવના તેર છે અને ટોટલ કેટલા પત્તા છે? બાવન. તો તેરના ઘડિયામાં બાવન ક્યારે આવે? તેર એક તેર, તેર દુ છવ્વીસ, તેર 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 ચોક બાવન. એટલે અહીંયા આવશે એકના છેદમાં ચાર એની સંભાવના આવે. હવે કીધું છે બે સિક્કાઓને એક સાથે ઉછાળવા પર બંને પર, આપણે ખબર છે એકવાર સિક્કો ઉછાળીએ તો છાપ અને કાંટો, હેડ અને ટેલ મળે. તો બીજી વાર ઉછાળીએ તો હેડ અને ટેલ આવે. હવે બીજી બે વાર ઉછાળીએ તો અહીંયા એચ એચ, પછી આવશે એચને ટીની સાથે, એટલે એચ ટી, ટી એચ અને ટી ટી. થયું આ ગુણાકાર. એચનો એચની સાથે, એચનો ટીની સાથે, ટીનો ફરી એચની સાથે અને ટીનો ટીની સાથે. હવે આ એચ એટલે છાપ અને ટી એટલે કાંટો. બે સિક્કાઓને એક સાથે ઉછાળતા બંને પર છાપ મળે. હવે ટોટલ પરિણામ કેટલું મળ્યું? કુલ પરિણામ ટોટલ કેટલી મળી આપણે? ચાર મળી.
અને છાપ મળે. બે સિક્કાઓ એક સાથે ઉછળતા બંને પર છાપ મળે. બંને પર એટલે બે વાર છાપ આવતી હોય. બે વાર છાપ આવતી હોય એવી સંભાવના કેવી છે? એક જ છે ને એની બે વાર ભેગી આવતી હોય એવી એક જ છે. તો શક્ય પરિણામ કેટલું છે? એક જ છે. તો અહીંયા લખીએ સંભાવના બરાબર ઘટના ઉદ્ભવે તેની શક્યતા ને છેદમાં કુલ પરિણામ. ચલો, એ એક છે અને કુલ પરિણામ કેટલા? એકના છેદમાં ચાર. તો અમારે તમારો જવાબ આવી ગયો એકના છેદમાં ચાર. હવે એમાં ત્રીજું છે, પાસાને ફેંકવાથી મળતા પરિણામો યુગ્મ સંખ્યા મળે તે ઘટના. હવે પાસું પાસું તમે રમતા હો, પાસું આવે છે, ડાઈસ કહીએ છીએ, એમાં એકથી છ અંક હોય છે આવી રીતે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ હોય ને. એક ડોટ હોય, બે ડોટ હોય, ત્રણ ડોટ હોય, ચાર ડોટ, પાંચ ડોટ અને છ ડોટ. તો પાસા ફેંકવા મળતા યુગ્મ કઈ સંખ્યા? યુગ્મ, યુગ્મ એટલે બેકી સંખ્યા અને અયુગ્મ એટલે એકી સંખ્યા. યુગ્મ એટલે બેકી અને અયુગ્મ એટલે એકી સંખ્યા. હવે એકી બેકી તમને ખબર છે, એક, ત્રણ, પાંચ, સાત એકી થાય, બે, ચાર, છ, આઠ એ બેકી સંખ્યા થાય. તો ટોટલ કેટલું પરિણામ છે? કુલ પરિણામ એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. તો કુલ પરિણામ કેટલા છે? છ. હવે શક્ય પરિણામ, આપણે શું કીધું? શક્ય પરિણામ યુગ્મ સંખ્યા. યુગ્મ સંખ્યા એવી કેવી છે? જો બે, ચાર અને છ. તો બે, ચાર અને છ, ટોટલ કેટલું મળ્યું? એક, બે ને ત્રણ મળ્યા ને પરિણામ. તો હવે ઘટનાની સંભાવના શોધી દઈએ તો શું આવશે? ઘટના ઉદ્ભવે તેની શક્યતા છેદમાં કુલ પરિણામ. ઘટના ઉદ્ભવે એની શક્યતા ત્રણ છે અને કુલ પરિણામ કેટલું છે? છ. તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, એટલે એકના છેદમાં બે જવાબ આવશે. ચલો હવે પાંચમો દાખલો જોઈએ. પાસાને ફેંકવાથી મળતા પરિણામની મદદથી નીચેના પૈકી જે ઘટ ઘટના બનવાની શક્યતા, ખાલી શક્યતા જ કીધી છે, સંભાવના નથી કીધું. જો આમાં આપણે શું કીધું હતું? સંભાવના, એટલે આપણે સંભાવના જ શોધી. અહીંયા શક્યતા જ કીધી છે, તો એ શોધવાની છે. તો પેલું તો જોઈએ, પાસાને ફેંકવાથી મળતા પરિણામ. પાસાને ફેંકીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ મળે ને એ છ પરિણામ. હવે અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા એટલે કે કઈ છે? અવિભાજ્ય સંખ્યા બરાબર જેનો એ સંખ્યા એક પોતે અવયવ હોય અને બીજો એક હોય તો બે, ત્રણ અને પાંચ. તો લખવાની બે, ત્રણ અને પાંચ લખી. તો તેની શક્યતા, હવે શક્યતા કેટલી મળી? શક્યતામાં કેટલા મળે? એક, બે ને ત્રણ. તો લખવાની તેની શક્યતા બરાબર ત્રણ. સંભાવના નથી કીધું. જો સંભાવના કીધું હોય તો છના છેદમાં ત્રણના છેદમાં છ અને એકના છેદમાં બે આવત. પણ આપણે શું કીધું? ખાલી શક્યતા જ શોધવાની છે, એટલે કેટલી આવશે? ત્રણ. હવે અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા, અવિભાજ્ય ના હોય તેવી સંખ્યા તો લખીએ અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા. આપણે અહીંયા એવું નથી કીધું વિભાજ્ય સંખ્યા, શું કીધું છે? અવિભાજ્ય ના હોય તેવી સંખ્યા. તો એક, ચાર અને છ કીધું. એવું નથી, જો એવું કીધું હોત વિભાજ્ય હોય તેવી સંખ્યા તો ચાર અને છ જ આવત. આપણે એમ કીધું અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા, તો કઈ કઈ છે? એક છે, ચાર છે અને છ છે. આમ તો એક છે એ અવિભાજ્ય પણ નથી અને વિભાજ્ય પણ નથી. પણ આપણે અહીંયા એટલું જ કીધું કે અવિભાજ્ય ના હોય તેવી સંખ્યા, તો કેટલી મળે છે? તેની શક્યતા એક, બે ને ત્રણ. ચલો હવે બીજું એનામાં જ પાંચ કરતાં મોટી સંખ્યા. હવે પાંચ કરતાં મોટી સંખ્યા કઈ આવે? એક જ મળે, છ. તો અહીંયા લખીએ છ આવે ને, પાંચ કરતાં મોટી સંખ્યા એક જ આવે, તો તેની શક્યતા કેટલી થઈ? એક જ થઈ. એક સંખ્યા મળી એટલે શક્યતા એક જ મળી. આપણે ખબર છે પાંચ કરતાં મોટી સંખ્યા છ છે. ચલો હવે બીજું, પાંચ કરતાં મોટી સંખ્યા ન હોય તેવી સંખ્યા. હવે પાંચ કરતાં મોટી સંખ્યા ન હોય તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો એની શક્યતા કેટલી આવશે? તમને શક્યતા શોધવાનું કીધું છે એટલે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. સંભાવના શોધવાનું નથી કીધું. સંભાવના શોધવાનું કીધું હોય તો પાંચના છેદમાં છ આવે. કેમ? આપણે કીધું શક્યતા પરિણામ છેદમાં કુલ પરિણામ. કુલ તો આપણે છ છે એટલે અહીંયા આવશે શક્યતા. આગળના દાખલામાં આપણે શું કીધું હતું કે સંભાવના શોધો, એટલે સંભાવના આપણે શોધી હતી. ચલો હવે જોઈએ દાખલા નંબર પાંચ. શું કીધું છે? આપેલી સંખ્યાના વર્ગ શોધો. પણ ગુણાકાર કરીને શોધવાનું નથી, તો જોઈએ, અઠ્ઠાવન છે એ આમ લખી શકાય, પચાસ વત્તા આઠ એનો વર્ગ લખી શકાય ને, પચાસ વત્તા આઠ એનો વર્ગ. હવે વર્ગનો મતલબ શું થયો? કોઈનો બી વર્ગ હોય, એક્સનો વર્ગ હોય તો એ સંખ્યાને બે વાર લખવાની અને વચ્ચે શું કરવાનો? તમારે ગુણાકાર કરવાનો. શું કરવાનો? ગુણાકાર. તો અહીંયા એવી જ રીતે આપણે લખ્યું છે પચાસ વત્તા આઠ અને એનો શું કરીએ છીએ? ગુણાકાર. ચલો તો કરીએ, બે વાર લખી દઈએ, પચાસ વત્તા આઠ ગુણ્યા પચાસ વત્તા આઠ. ચલો હવે પચાસનો આવી રીતે પચાસ વત્તા આઠ, આ પ્લસ આઠ અને પચાસ વત્તા આઠ થયો ને? પચાસનો આ એકવાર એવી રીતે આઠને બી આવી રીતે. ચલો હવે જોઈએ, પાયો પાયો પચીસ અને આ બે શૂન્ય, પાંચ અઠ્ઠા ચાલીસ અને આ એક શૂન્ય, એવી રીતે આઠ પંચા ચાલીસ અને આ એક શૂન્ય અને અઠું અઠું ચોસઠ. જે નિશાની આવે અહીંયા સરવાળાની જ છે એટલે સરવાળો કરીએ. હવે તમારે સરવાળો કીધો છે પચીસો વત્તા ચારસો વત્તા ચારસો વત્તા ચોસઠ, તો ચાર છ આઠ તેર આવશે ને, ચાર ચાર આઠ નવ દસ અગિયાર બાર ને તેર, વધી એક, એટલે તમારો જવાબ આવશે ત્રણ હજાર ત્રણસો ને ચોસઠ. એવી રીતે શું શોધવાનું કીધું છે? ત્યાંસી. શું શોધવાનું કીધું છે? ત્યાંસી. તો ચલો ત્યાંસી શોધીએ. ત્યાંસી એટલે કેની બાજુમાં થાય? એંસીની. તો એંસી વત્તા ત્રણ આખાનો વર્ગ, વર્ગ છે એટલે એ સંખ્યાને બે વાર લખીશું, એંસી વત્તા ત્રણ ગુણ્યા એંસી વત્તા ત્રણ. હવે એંસીને એકવાર આના વડે અહીંયા એંસી, એંસી વત્તા ત્રણ, એવી રીતે ત્રણને આની સાથે વત્તા ત્રણ, એંસી વત્તા ત્રણ. ચલો હવે ગુણાકાર કરીએ, અઠું અઠું ચોસઠ, જીરો બે જીરો, આઠ તેરી ચોવીસ અને એક પાછળ જીરો. એવી રીતે ત્રણ અઠ્ઠા ચોવીસ અને એક પાછળ જીરો અને ત્રણ તેરી નવ. ચલો હવે કરીએ સરવાળો, ચોસઠસો વત્તા બસો ચાલીસ વત્તા બસો ચાલીસ અને વત્તા નવ. તો નવ ચાર ને ચાર આઠ, આ ચાર ને બે છ, છ ને બે આઠ અને આ છ, એટલે કેટલું આવ્યું? છ હજાર આઠસો નેવ્યાસી.
આ એનો જવાબ આવ્યો. આ થઈ ગયું છઠ્ઠું દાખલો. હવે જોઈએ આપણે સાતમો દાખલો. શું કીધું છે? નીચેની સંખ્યાઓ માટે સ્પષ્ટ કરો, સ્પષ્ટ છે કે તે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. અહીંયા કહી દીધું છે કે આ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ત્યાં સ્પષ્ટ કીધું છે પૂર્ણ વર્ગ સંખ્યા નથી, તો કારણ સહિત જણાવો. તો કેમ પૂર્ણ વર્ગ સંખ્યા નથી એ તમારે જણાવવાની છે. હવે ચોસઠ હજાર છે, જો પાછળ ત્રણ શૂન્ય આપેલા છે. આપણે પૂર્ણ વર્ગ માટે શું જોઈએ? બે શૂન્ય જોઈએ ને? તો અહીંયા તો તરત જ ખબર પડી જાય છે ત્રણ શૂન્ય આપેલા છે એટલે આ સંખ્યા પૂર્ણ વર્ગ નથી. અહીંયા લખીએ સંખ્યા પૂર્ણ વર્ગ નથી. કેમ નથી? કારણ કે કારણ કે તેમના એકમના અંક પર, કારણ કે તેના અંતે કારણ કે તેના અંતે કહી દીધું છે કે પૂર્ણ વર્ગ સંખ્યા નથી, પણ આપણે જણાવવાનું છે કેમ નથી એમ. અંતે ત્રણ શૂન્ય છે, ત્રણ શૂન્ય છે. જ્યારે પૂર્ણ વર્ગ સંખ્યામાં કેટલા શૂન્ય હોવા જોઈએ? જ્યારે પૂર્ણ વર્ગ સંખ્યામાં સંખ્યાને અંતે બે શૂન્ય હોવા જોઈએ, બે શૂન્ય હોય છે. ખબર પડી? ત્રણ શૂન્ય આવી ગયા એટલે. હવે પહેલાં તો આપણે ખબર હોવી જોઈએ કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય એનો એકમનો અંક જો કયો થાય? જીરો હોય, પછી એક હોય, પછી ચાર હોય, પાંચ હોય, છ અને નવ. તમે જોશો જો જીરોનો વર્ગ જીરો, પછી બેનો વર્ગ ચાર એટલે એકમનો અંક ચાર આવ્યો, પછી ત્રણનો વર્ગ નવ, એકમનો અંક નવ, ચારનો વર્ગ સોળ, સોળમાં એકમનો અંક છ, પછી પાંચનો વર્ગ પચીસ તો એમાં પાંચ, છનો વર્ગ છ છત્રીસ તો એમાં પાછો એકમનો અંક છ, સાતનો વર્ગ ઓગણપચાસ તો એકમનો અંક નવ આવ્યો. આવ્યો ને? એકમ દશક સો આપણે લખતા હતા, યાદ છે ને? આ કેવું છે? આ એકમ દશક સો હજાર અને દસ હજાર. એવી રીતે સાતનો વર્ગ, આઠનો વર્ગ ચોસઠ, ચોસઠ કરશો તો કેટલો આવશે? એકમનો અંક ચાર. એ રીતે નવનો વર્ગ, નવનો વર્ગ એક્યાસી તો એમાં એક. એટલે હંમેશા જ્યારે બી કોઈ સંખ્યા પૂર્ણ વર્ગ હોય તો એનો એકમનો અંક કાં તો જીરો હોય, ડબલ જીરો હોય, કાં તો એક હોય, કાં તો ચાર હોય, પાંચ, છ ને નવ. ચલો હવે નીચેનું જોઈએ કે આ સંખ્યા પૂર્ણ વર્ગ નથી જ, ખબર જ છે કેમ છેલ્લે બે છે તો લખવાનું આ સંખ્યા પૂર્ણ વર્ગ નથી કારણ કે તેમનો એકમનો અંક બે છે. જ્યારે પૂર્ણ વર્ગ થવા પૂર્ણ વર્ગ સંખ્યા હોય, પૂર્ણ વર્ગ સંખ્યાનો એકમનો અંક જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ હોય છે. થયું? ચલો હવે જોઈએ ત્રીજો, ત્રેવીસ હજાર ચારસો ત્રેપન. તો અહીંયા બીજો એકમનો અંક શું છે? ત્રણ. આપણે ખબર છે જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ હોય તો જે સંખ્યા પૂર્ણ વર્ગ છે. તો લખીએ, આ સંખ્યા પૂર્ણ વર્ગ નથી કારણ કે તેમનો એકમનો અંક ત્રણ છે, જ્યારે પૂર્ણ વર્ગ સંખ્યા માટે એકમનો અંક જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ હોય છે. ચલો એવી રીતે જોઈએ. જો અહીંયા શું છે? જીરો છે, પણ કેટલો? એક જ. તો એક જ જીરો હોવો જોઈએ નહીં, બે શૂન્ય હોય તો જે પૂર્ણ વર્ગ સંખ્યા થાય. તો લખી, આ સંખ્યા પૂર્ણ વર્ગ નથી કારણ કે એકમના અંકમાં એક જ શૂન્ય છે. એક જ શૂન્ય છે, જ્યારે પૂર્ણ વર્ગ સંખ્યા માટે એકમ અને દશકના સ્થાને શૂન્ય હોવા જોઈએ, શૂન્ય હોય છે. બે શૂન્ય હોવા જોઈએ, આપણે ખબર છે, એટલે સંખ્યા નથી. હવે પાંચમું કીધું છે. શું કીધું છે? બે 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 લાખ બાવીસ હજાર બસો ને બાવીસ. તો આ ખબર છે સંખ્યા પૂર્ણ વર્ગ નથી. લખો, આ સંખ્યા પૂર્ણ વર્ગ નથી કારણ કે એકમનો અંક બે છે. જ્યારે પૂર્ણ વર્ગ સંખ્યાનો સંખ્યાનો એકમનો અંક એકમના અંક જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ હોય છે.